હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું મોસ્ટ welcome છે. આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શનિવાર છે.
પચાસ રૂપિયા હાલશે ભાઈ.
આપણે જોઈને તો આ પાઉંજા માર્કેટનું એક નંબર ધાણા છે, જેનો ભાવ અત્યારે પચાસથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર પાઉંજા ધાણાનું, જે એક નંબર ચોખ્ખું છે.
ગ્રાહક ચાલીસ રૂપિયા માંગે.
ને બાવકુભાઈ ભાઈનું નામ છે ને ભાઈ કાબરણના છે, જે આ એક નંબર પાઉંજા ધાણા વેચે છે. નેક્સ્ટ આપણે જોઈને તો આ દેશી ધાણા છે, જે પણ એકદમ એક નંબર ચોખ્ખું ધાણા છે, જેનો ભાવ પણ ચાલીસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ચોખ્ખું ધાણા. આપણે જોઈને તો આ વરસાદ પછી મેથી મીડિયમ એવી આવે છે, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. સારી મેથી હોય તો એકસો પચાસની વેચાય છે. વરસાદના હિસાબે માર્કેટમાં મીડિયમ મીડિયમ મેથી આવે છે. જે વિક્રમભાઈ ભાઈનું નામ છે, જે વેચાણ કરે છે હોલસેલથી. ત્યારે જોઈને તો આ ડુંગળી એકદમ લીલી છમ ને લાલ ગાંઠું છે, જેનો ભાવ વીસ પચીસ રૂપિયા કિલો વેચાય છે. ને જે ભાઈ અનિલભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી વેચે છે ડુંગળી. પાલક, આ પાલક છે, જેનો ભાવ ત્રણ ચાર રૂપિયા સુધી પૂરીયું વેચાય છે પાલકનું. દેવાભાઈ ભાઈનું નામ છે ને જે ચાર પાંચ રૂપિયે પૂરીયું પાલક વેચે છે. આપણે જોઈને તો આ અળવીના પાન છે મીડિયમ, જેનો ભાવ પંદર રૂપિયા પૂરીયું વેચાય છે અળવીના પાન. જે વિશાલભાઈ ભાઈનું નામ છે ને જે ભાઈ ધાણા અને પાનનું વેચાણ કરે છે. આ ધાણા મીડિયમમાં, જો મીડિયમ ધાણા દાગ દુગ વાળું છે, જે પચાસ રૂપિયા સુધી વેચાય છે. મીડિયમ દાગ દુગને પીળું ધાણા છે અને સારું ધાણા આપણે આગળ જોયું સાઠ સિત્તેર રૂપિયા કિલો. આપણે જોઈને તો આ મીઠો લીમડો છે, જેનો ભાવ પાંચ રૂપિયા પૂરીઓ વેચે છે. ભાઈ તિલકસિંહ ભાઈનું નામ છે અને જે ભાઈ હોલસેલથી આ મીઠા લીમડાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ એક નંબર માર્કેટના મૂળા છે, જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી પાથરો વેચાય છે મૂળાનો. અને ભરતભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ બેડી ગામથી આવે છે, આ મૂળા પાલક વેચે છે.
મારો નહીં ખબર પડી જાય મજૂર મારવાનો માલ નો હોય.
આપણે જોઈને તો આ માર્કેટનું એક નંબર બેંગ્લોર દેશી ગોળ ટમેટું છે ને જેનો ભાવ બાવીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. સારું એક નંબર હોય તો ત્રીસ સુધી પણ જાય છે.
શૈલેષભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ હોલસેલથી માર્કેટનું એક એક નંબર ટમેટું વેચે છે. આપણે જોઈને તો આ લાંબુ ટમેટું જે એકદમ લાલ મીડિયમ સાઇઝનું છે, જેનો ભાવ અઢાર વીસ રૂપિયા કિલો વેચાય છે, જે પચીસ કિલોનું કેરેટ આવે છે, જે હોલસેલ ભાવ છે. ભાઈ ભાઈનું નામ યાદવભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલથી આ ટમેટાનું વેચાણ કરે છે.
તમારું નામ બોલો.
આપણે જોઈને તો ધીરુ ગોરધન ભાઈનું નામ છે અને જે આ ઉધડું કેરેટ વેચે છે ચારસો રૂપિયાનું, જે ભાઈ હોલસેલથી વેચે છે.
ફેમસ થઈ ગયા આમાં.
ત્યાર પછી આપણે જોઈને તો નેક્સ્ટ અહીંયા જે બેંગ્લોર નાસિકથી ટમેટું ઉતરે છે અને જે હોલસેલ અહીંયા પાંચથી પચીસ કેરેટ સુધી વેચાય છે. ભાઈનું નામ ઉદિતભાઈ છે અને જે આપણે જોઈને તો હવે આપણે અમેરિકન મકાઈના માર્કેટમાં જોઈને તો હલકી મીડિયમ મકાઈ સાત આઠ રૂપિયા કિલો વેચાય છે અને સારી એક નંબર મકાઈ જોઈને તો જેનો ભાવ ચૌદ રૂપિયા પંદર રૂપિયા સુધી વેચાય છે. જે હરેશભાઈ ભાઈનું નામ છે અને જે ગોકુળ ટ્રેડિંગમાં હોલસેલથી હરેશભાઈ અમેરિકન મકાઈનું વેચાણ કરે છે, જે આ પચીસ ત્રીસ કિલાનું બોરી આવે છે અને જેનો હોલસેલ ભાવ હોય છે. હવે આપણે નેક્સ્ટ આગળ જોઈને તો આ લીલી માંડવીનું માર્કેટ છે, જેમાં લીલી માંડવી હોલસેલથી જ વેચાય છે. આનો પણ ભાવ જે ચાલીસ બેતાલીસ પચાસ કિલો સુધીની બોરી આવે ને જેનો હોલસેલ ભાવ છે, જે ખાસ ધ્યાન રાખવું. એ આપણે જોઈએ હવે આપણે જોઈને તો આ એક નંબર માંડવી છે, જે મોટો કોકો ને આખો દાણો, જેનો ભાવ અઠ્યાવીસ ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. સારી માંડવી છે. ભાઈ સુરેશભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલથી લીલી માંડવીનું વેચાણ કરે છે. નેક્સ્ટ આપણે જોઈને તો મીડિયમ માંડવી, જેનો ભાવ પચીસની આજુબાજુ કિલો વેચાય છે. આપણે જોઈને તો માર્કેટમાં મંદી જેવો માહોલ છે. શું નામ ભાઈ? નામ હું તમારું? સુરેશભાઈ. સુરેશભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ પણ લીલી માંડવીનું હોલસેલ વેચાણ કરે છે, જે માર્કેટમાં માંડવીમાં છે મંદીનો માહોલ બતાવે છે. જે મીડિયમ ગારાવાળી માંડવી હોય છે એ પચીસ રૂપિયા કિલો પણ જતી નથી. એ જે માંડવો હોય છે ને મોટો આખા કોકાનો, જેનો ભાવ થોડોક સારો એવો હોય છે. આપણે જોઈને તો અત્યારે આ માંડવીનું અહીંયા વેચાણ ચાલુ છે, જે એવરેજ ભાવ વીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી હોલસેલમાં વેચાય છે. લીલી માંડવી જે સાફ કરેલી આવે છે અને ગારાવાળી પણ આવે છે. જેવી માંડવી હોય છે એવો બજાર ભાવ થાય છે.